તમારો વહીવટદાર, આ ઓફિસનો મામલતદાર, તમે એને કોઈ વાતમાં વાકેફ કર્યા? તમારી મિટિંગમાં આવ્યા? તમને કોઈ સૂચના આપી? એની તમે અમલવારી કરી કે તમારી એને ઈએ સંકળાયેલો છે? તમે બધા ભાગ પાડીને રહીમાં છુઓ, હા કે ના કયો?
ના.
તો કેમ તમે બધા સંકલનથી કામ નથી કરતા?
જૂનાગઢની માણાવદર બેઠક પર કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યા બાદ પેટા ચૂંટણીમાં ભાજપની ટિકિટ પર ચૂંટણી લડી ધારાસભ્ય બનેલા અરવિંદ લાડાણીનો અધિકારીનો ઉધડો લેતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.
બધા ઈ વખતનો આજનો વહીવટદાર ને મામલતદાર, ઈ ચીફ ઓફિસર જે અતિ હતો, દારૂડિયો હતો, દોષી હતો, એ બધાય મિલીભગત ત્યાં કરેલું છે.
માણાવદર નગરપાલિકા વિસ્તારમાં પ્રી મોન્સૂન કામગીરીને લઈ ફરિયાદો ઉઠતા લાડાણી માણાવદર મામલતદાર ઓફિસે પહોંચ્યા હતા. ધારાસભ્ય અહીં જમીન પર જ બેસી ગયા હતા અને ચીફ ઓફિસરને પણ પોતાની બાજુમાં જમીન પર બેસાડી સવાલોનો મારો ચલાવ્યો હતો.
એટલું બધું ભ્રષ્ટ કામ કર્યું, લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો, એને હિસાબે તમે લાઇટ બિલ નથી ભરી શકતા.
એ સાચી વાત છે.
માણાવદર નગરપાલિકામાં પસ્તી અને ભંગાર વેચવામાં કૌભાંડ કરાયું હોવાનો પણ આક્ષેપ કર્યો હતો.
જાહેર હરાજી થઈ ત્યારે હું એ ચીફ
તમે નહોતા, તમારો કાકાનો બાપાનો દીકરો કે ઓલો કોક જોશી હતો, બરોબર છે? હતો તો તમારો અધિકારી.
લાડાણી અલ્ટિમેટમ આપતા કહ્યું હતું કે જો ચોવીસ તારીખ સુધીમાં પ્રી મોન્સૂન કામગીરી પૂરી નહીં થાય તો પચીસ તારીખે જનતાને સાથે રાખી આંદોલન કરાશે. માણાવદરથી ગાંધીનગર સુધી ભાજપનું શાસન છે, તેમ છતાં માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ પ્રી મોન્સૂન કામગીરીને લઈ અલ્ટિમેટમ આપવું પડ્યું છે, જેની લોકો ચર્ચા કરી રહ્યા છે. Vanraj Chauhan, Divya Bhaskar, Junagadh.
Share and download કરો Divya Bhaskar app.